શ્રી મગરવાડાધિપતિ માણિભદ્ર વીર મહારાજ કી જય. આજ પોષ સુદ છઠ ને રવિવાર, તારીખ પાંચ એક બે હજાર પચીસના આપ મગરવાડા માણિભદ્ર દાદાના લાઈવ દર્શન કર્યા છો. આપણે સૌ ભક્તો દાદાને સ્તુતિ અને સ્તવના કરીશું. ધારેલો સૌ કામ સિદ્ધ કરવા સો દેવ સાચા તમે, ને વિઘ્નો સગળા વિનાશ કરવા સો શક્તિશાળી તમે. સેવે જે શરણો ખરા હૃદયથી તેને ઉપાધિ નથી, એવા શ્રી માણિભદ્ર દેવ તમને વંદુ ઘણા ભાવથી. દેવા સુખ સમસ્ત જનને જે છે સદા જાગતા, સેવા ના કરનારના પલકમાં કષ્ટો બધા કાપતા. સિદ્ધિ સર્વ મળે અને ભય ટળે, આપે સદા સન્મતે, એવા શ્રી માણિભદ્ર દેવ નમતા આનંદ થાય અતિ, આનંદ થાય અતિ. સરસ વસંતદેવ સરસ્વતી પૂજુ ગુરુના પાય, ગુણ માણિકના ગાવતા સેવકને સુખ થાય. માણિભદ્ર વીરને પામ્યો સરત્ર જવો શામ, રોગ શોક દૂરે હરે નમો શરણ શ્રી નામ. તો પારસનો પોરસો કામ કુમ સુકાર, સાહિબ વરદાઈ સદા અણધરનો આધાર. તુહી રત્ન ચિંતામણી ચિત્રાવેલી વિચાર, માણેક સાઈ મારા દૌલતનો દાતાર. દેવ ઘણા દુનિયા નમે સુનતા કરે સન્માન, માણિભદ્ર મોટો મર દીપે દેવીમાન, દીપે દેવીમાન. તો વાસી ગુજરાતનો નવખંડે તુજ નામ, મગરવાડે મોટો મરદ કવિન સારે કામ. સેવકને તું શીખવે નાયક નમ નરેશ, જીન વિધે હું પૂજા કરું હુકમ પ્રમાણ હમેશ. પૂર્વ અંગાડી કવિના માણીભદ્રમાં બાપ, દિલભર દર્શન દીજે સેવક ટાળે સંતાપ. માણીભદ્ર મહારાજ ઉદય કરે જારજ, મૂળ મંત્ર મુજન દેવ રાખો મારી લાજ, રાખો મારી લાજ. ઓમ અસ્ય ઉષાય નમઃ. શ્રી માણિભદ્ર દિશતુ મમ સદા સર્વ કાર્યેષુ સિદ્ધિમ કુરુ કુરુ સ્વાહા. હે મગરવાડા અધિપતિ દાદા, આજના મારા પ્રાતકાળના વંદન આપણા ચરણોમાં દાદા સ્વીકાર કરજો, સ્વીકાર કરજો, સ્વીકાર કરજો. સૌ ભક્તોનું કલ્યાણ કરજો, કલ્યાણ કરજો, કલ્યાણ કરજો. આવેલ આપત્તિનું નિવારણ કરજો, નિવારણ કરજો. સૌ ભક્તોને રિદ્ધિ સિદ્ધિ અને સમૃદ્ધિ રાખજો. આજના પવિત્ર શુભ દિવસે આપના ચરણોમાં જે પણ ભાગ્યશાળી ઓનલાઈન સુખડી અને શ્રીફળનો પ્રસાદ અર્પણ કરે છે તે દાદા પ્રસાદ આપ ગ્રહણ કરજો, ગ્રહણ કરજો, ગ્રહણ કરજો. ઓમ હ્રીમ શ્રીમ ક્લીમ શ્રી માણિભદ્ર વીરાસ્ત્ર ક્ષેત્રપાળય વિશતિ સહસ્ર દેવ સિત સર્વજીવિતાય જલમ દીપમ અક્ષતમ ફલમ નિવેદ્યમ યજામહે સ્વાહા. બોલ શ્રી મગરવાડા અધિપતિ માણિભદ્ર વીર મહારાજ કી જય.